નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે અને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અનુસંધાને આજ રોજ નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલા સાહેબના અધ્યક્ષપણા હેઠળ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળા અને મોડાસા ટાઉન પોલીસ સ્ટાફ દ્વારા મોડાસા શહેરના નાગરિકોની સલામતીના ભાગરૂપે ટુ વ્હીલર વાહનો ઉપર સેફ્ટી ગાર્ડ લગાવી સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી અને સાથે સાથે સૌ નાગરિકોને અપીલ પણ કરવામાં આવી કે આ તહેવારના દિવસો દરમિયાન આપના ટુ વ્હીલર વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવો, મેડિકલ કોલર પહેરો તેમજ વાહન ચલાવતી વખતે ગળામાં મફલરનો ઉપયોગ કરવો અને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ટાળો અને આવી ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ અંગે આપની પાસે માહિતી હોય તો મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા સમજ આપવામાં આવી.
માર્ગ સલામતી અ, મંથ બે હજાર છવ્વીસની ઉજવણી તથા આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે લોકોના જાનમાલને નુકસાન ન થાય એ માટે અ, મોડાસા ટાઉન પોલીસ અ, દ્વારા આજરોજ અ, પબ્લિકના જે ટુ વ્હીલ વાહનો છે એના પર સેફ્ટી ગાર્ડ અ, લગાવવાનો તથા ગળામાં જે અ, સેફ્ટી માટેના બેલ્ટ પહેરાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેથી કરીને લોકોના જે પતંગના દોરાઓ હોય છે એના કારણે નુકસાન ન થાય. લોકોને ખાસ એ અપીલ કરવાની છે કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવનાર છે, જેના કારણે જે અ, રસ્તાઓ પર દોરા લબડતા હોય અથવા પડેલા હોય એના કારણે અ, ગળાની અંદર ઘણું નુકસાન થતું હોય છે, લોકોની જાન પણ જતી હોય છે અને ઘણી નાની મોટી ઈજાઓ પણ થતી હોય છે. તો લોકોને અ, જાહેર જનતાને ખાસ એ અપીલ કરવાની છે કે પોતાના ટુ વ્હીલર છે એમના ઉપર સેફ્ટી ગાર્ડ લગાવે તથા ગળામાં જ્યારે નીકળે ત્યારે ઉત્તરાયણના તહેવાર સુધી તો ખાસ કરીને ગળાની અંદર મફલર કે એ રીતનું પહેરીને નીકળે. અને બીજી ખાસ અપીલ એ પણ કરવાની છે કે ચાઇનીઝ દોરાઓ છે જેના કારણે ગળાને ઘણું નુકસાન થતું હોય છે તથા ચાઇનીઝ તુક્કલ છે જેના કારણે પણ ઘણા જાનમાલના અને આગના બનાવો બનતા હોય છે. તો આવી કોઈ ચાઇનીઝ દોરી અથવા ચાઇનીઝ તુક્કલ વેચાતા હોય તો એ બાબતે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનને જાણ કરે એવી અમારી એક નમ્ર અપીલ છે. Thank you.